પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં જોડાયા CM Bhupendrabhai Patel. Gandhinagar ની આનંદ નિકેતન સ્કૂલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પીએમ મોદીના વિદ્યાર્થીઓ સાથે સંવાદમાં જોડાયા સીએમ. તો ધોરણ દસ અને બારની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શુભેચ્છા પણ પાઠવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી અને ખૂબ સારી રીતે કોઈ ટેન્શન વગર પરીક્ષા આપે તે પ્રકારે તેમની સાથે વાતચીત કરી હતી. તેમણે કહ્યું કે જે રિઝલ્ટ આવે તેને સ્વીકારી આગળ વધો.
મારે ત્યાં મારા મારો પૌત્ર છે ને, એ પાંચ સાડા પાંચ વર્ષનો છે, પણ એ તમારે રીલ, દાદુ મને રીલ જોવા આપો, રીલ જોવા આપો. રીલ જોવા આપે તો એને એ ટાઈમ નક્કી કરાવડાવીએ એની જોડે કે ભાઈ કેટલા મિનિટ જોઈશ તું? તો દાદુ અમે આઠ મિનિટ જોઈશ, દસ મિનિટ જોઈશ. દસ મિનિટ થઈ ગઈ અને દસ મિનિટ થઈ ગઈ, દાદુ હજુ પાંચ મિનિટ જોવા દો ને. એટલે આ વસ્તુ આટલા નાના બાળકને છોડી નથી શકતી, તો તમારે તો ઇન્ટરેસ્ટ હોય, તમને બધી સમજણ પડે જે આવતું હોય એમાં તમને બધા, તમે છોડી કેવી રીતે શકો?
વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોને સંદેશો આપી અને પરીક્ષા એ માત્ર લક્ષ્ય નથી, પરંતુ પરીક્ષા એ વિદ્યાર્થીની જે જીવન યાત્રા છે એ જીવન યાત્રાનું પગથિયું છે. વિદ્યાર્થી જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે કોઈ પણ જાતના ડર વગર, કોઈ પણ જાતના દબાણ વગર, માનસિક તણાવથી મુક્ત રહી પરીક્ષા આપે અને પરીક્ષા એ એક ઉત્સવની તરીકે મનાવે એ માટેનું માર્ગદર્શન માનનીય મોદી સાહેબે આપ્યું.